રાજપૂતાનાને ભારતીય ઇતિહાસમાં ગૌરવપૂર્ણ સ્થાન છે. અહીંના રણબંકુર દેશ, જાતિ, ધર્મ અને સ્વતંત્રતાની રક્ષા માટે પોતાનો જીવ બલિદાન આપતા કદી અચકાતા નહીં. તેમના બલિદાન પર આખા ભારતને ગર્વ છે. વીરોની આ ભૂમિમાં રાજપૂતોના ઘણા મોટા અને નાના રાજ્યો હતા, જેમણે ભારતની આઝાદી માટે લડ્યા હતા. આ રાજ્યોમાં મેવાડનું પોતાનું એક વિશિષ્ટ સ્થાન છે, જેમાં ઇતિહાસનું ગૌરવ બપ્પા રાવલ, ખુમાણ, મહારાણા હમીર, મહારાણા કુંભ, મહારાણા સંગ, ઉદયસિંહ અને Veer shiromani Maharana pratapનો જન્મ થયો હતો. સવાલ ઊભો થાય છે કે મહાનતાની વ્યાખ્યા શું છે? હજારો લોકોની હત્યા કરીને અકબરને મહાન કહેવામાં આવે છે અને હજારો જીવ બચાવ્યા પછી પણ મહારાણા પ્રતાપ મહાન નથી. ખરેખર બ્રિટિશ અને સામ્યવાદીઓએ આપણા દેશનો ઇતિહાસ લખ્યો છે. તેમને મહાન બનાવ્યા. જેમણે ભારત પર જુલમ કર્યો અથવા જેમણે ભારત પર હુમલો કર્યો અને લૂંટ ચલાવી, ભારત ફેરવ્યું અને તેમનું સન્માન કરીને ભારતીય ગૌરવનો નાશ કર્યો. મેવાડનો મહાન રાજપૂત રાજા મહારાણા પ્રતાપ તેમની બહાદુરી અને બહાદુરી માટે વિશ્વભરમાં જાણીતા છે. એક રાજપૂત સમ્રાટ કે જેમણે જંગલોમાં રહેવાનું પસંદ કર્યું પરંતુ વિદેશી મોગલોની ગુલામી કદી સ્વીકારી નહીં. તેઓએ દેશ, ધર્મ અને સ્વતંત્રતા માટે બધું બલિદાન આપ્યું. અકબરના સત્યને કેટલાક લોકો જાણે છે અને મહારાણા પ્રતાપની બલિદાન અને સંઘર્ષને કેટલાક લોકો જાણતા હશે. પ્રતાપના શાસન દરમિયાન સમ્રાટ અકબર દ્વારા દિલ્હીનું શાસન હતું, જે ભારતના તમામ રાજાઓ અને સમ્રાટો હેઠળ મુઘલ સામ્રાજ્યની સ્થાપના કરીને ભારતભરમાં ઇસ્લામિક સામ્રાજ્ય ફરકાવવા માંગતો હતો. આ માટે તેમણે નીતિ અને અપૂર્ણતા બંનેનો આશરો લીધો. અકબર 30 વર્ષ સતત પ્રયત્નો કરવા છતાં મહારાણા પ્રતાપને બંધક બનાવી શક્યો નહીં. મહારાણા પ્રતાપનો જન્મ 9 મે 1540 રાજસ્થાનના કુંભલગઢ કિલ્લામાં થયો હતો. તેમના પિતા મહારાજા ઉદયસિંહ અને માતા રાણી જયવંતાબાઈ હતા. તે રાણા સાંગાના પૌત્ર હતા. નાનપણમાં દરેક મહારાણા પ્રતાપને કીકા નામથી બોલાવતા હતા. મહારાણા પ્રતાપનો જન્મ 9 મે 1540 રાજસ્થાનના કુંભલગઢ કિલ્લામાં થયો હતો. તેમના પિતા મહારાજા ઉદયસિંહ અને માતા રાણી જયવંતાબાઈ હતા. તે રાણા સાંગાના પૌત્ર હતા. નાનપણમાં દરેક મહારાણા પ્રતાપને કીકા નામથી બોલાવતા હતા. તેમના રાજ્યની રાજધાની ઉદયપુર હતી. રાજ્યની સરહદ મેવાડ હતી. તેમણે 1568થી 1597 સુધી શાસન કર્યું. યવન ટર્ક્સ સરળતાથી ઉદયપુર પર હુમલો કરી શકે તેવું વિચારીને અનેક સામંતવાદીઓની સલાહથી પ્રતાપે કુંભલગઢ અને ગોગુડાના પર્વતીય ક્ષેત્રને પોતાનું કેન્દ્ર બનાવવા માટે ઉદયપુર છોડી દીધું હતું. મહારાણા પ્રતાપ મેવાડના ઉદયપુરમાં સિસોદિયા વંશનો રાજા હતો. તેમના કુલદેવતા એકલિંગ મહાદેવ છે. મેવાડના રાણાઓના આરાધ્યદેવ એકલિંગ મહાદેવનું મેવાડના ઇતિહાસમાં ખૂબ મહત્વ છે. એકલિંગ મહાદેવનું મંદિર ઉદયપુરમાં આવેલું છે. મેવાડના સ્થાપક બપ્પા રાવલે 8મી સદીમાં આ મંદિર બનાવ્યું અને એકલિંગની મૂર્તિ સ્થાપિત કરી. ઉદયસિંહને તેની બધી રાણીઓની ભટિયાણી રાણી પ્રત્યે સૌથી વધુ પ્રેમ હતો. આથી જ તેમણે ભટિયાણી રાણીના પુત્ર જગમાલસિંહને પ્રાધાન્ય આપ્યું અને તેમને તેમનો અનુગામી જાહેર કર્યા હતા. મોટો પુત્ર હોવાને કારણે પ્રતાપસિંહ પ્રાકૃતિક વારસો હતો. તેમના મૃત્યુ સમયે તેમણે રાજગાદી જગમાલને સોંપી હતી. ઉદયસિંહની આ નીતિ ખોટી હતી, કારણ કે મહારાણા પ્રતાપ રાજગાદીનો હકદાર હતા. વિષયો મહારાણા પ્રતાપને ચાહતા હતા. જગમાલને ગાદી મળી ત્યારે જાહેર વિરોધ અને નિરાશા ઊભી થઈ.
જગમાલે રાજ્યની શાસન સંભાળતાની સાથે જ તેમણે લોકો પર અહંકાર કરવાનું શરૂ કર્યું. જગમાલ અત્યંત ડરપોક અને ભોગવિલાસ હતો. આ જોઈને પ્રતાપ જગમાલ પાસે ગયો અને સમજાવ્યું કે તારા વિષયોને ત્રાસ આપીને અસંતોષ ન રાખશો. સમય ખૂબ નાજુક છે. જો તમે સુધારો નહીં કરો તો તમારું અને તમારા રાજ્યનું ભવિષ્ય જોખમમાં આવી શકે છે. જગમાલે તેને તેના ગૌરવની વિરુદ્ધ માન્યો. ગુસ્સે થઈને તેને કહ્યું, તમે મારા મોટા ભાઈ છો, પણ યાદ રાખો કે તમને મને ઉપદેશ આપવાનો કોઈ અધિકાર નથી. આ સ્થાનનો રાજા હોવાથી હું તમને આજે મારા રાજ્યની હદથી આગળ વધવાની વ્યવસ્થા કરવાનો આદેશ આપું છું. પ્રતાપ શાંતિથી ત્યાંથી નીકળી ગયા અને પ્રતાપ તેની અશ્વગારા પાસે ગયા અને ઘોડાની કાઠી બાંધવાનો આદેશ આપ્યો. તેમનો પ્રિય ઘોડો મહારાણા પ્રતાપ પાસે ચેતક હતો. મહારાણા ઉદયસિંહના અવસાન પછી મેવાડના બધા ઉમરાવો ભેગા થયા અને મહારાણા પ્રતાપસિંહને જ તાજ પહેરાવવામાં આવ્યો. કુંભલગઢની ગાદી પર મહારાણા પ્રતાપનો તાજ પહેરાયો હતો. મહારાણા પ્રતાપ જે ઘોડા પર બેસતા હતા તે વિશ્વનો શ્રેષ્ઠ ઘોડો હતો. ત્યારબાદ મહારાણા પ્રતાપે 72 કિલોનો બખ્તર પહેર્યો હતો અને તેના હાથમાં 81 કિલોનો ભાલો પકડ્યો હતો. તેઓ ભાલા અને બખ્તર સહિત 153 કિલો અને તલવારના વજન સહિત કુલ 208 કિલો વજન ઉંચકીને યુદ્ધ લડતા હતા. વિચારો કે તેની શક્તિ શું હોત? આ વજન સાથે આખો દિવસ યુદ્ધના મેદાનમાં દુશ્મનો સાથે લડવું એ કોઈ નાની વાત નહોતી. હવે સવાલ ઊભો થઈ શકે છે કે જ્યારે આટલો શક્તિશાળી હોવા છતાં તે અકબરની સેના દ્વારા બે વાર કેમ પરાજિત થયા? આ દેશમાં રહેલા બધા દેશભક્ત રાજાઓની તેમની વિરુદ્ધમાં રહ્યા છે. જયચંદને કારણે દેશભક્તોએ હાલાકી ભોગવી છે. બીજી બાજુ જગમાલસિંહ ગુસ્સે થઈને સમ્રાટ અકબર પાસે ગયો અને બાદશાહે તેની જાગીરમાં શાહજહાંપુરનો વિસ્તાર આપ્યો અને તેની તરફેણમાં કર્યો. ત્યારબાદ બાદશાહે જગમાલસિંહને સિરોહી રાજ્યનું અડધું રાજ્ય આપ્યું. આને કારણે સિરોહી રાજા સુરતી દેવડા સાથે જગમાલસિંહની દુશ્મનાવટ ઊભી થઈ અને અંતે 1583ના એ યુદ્ધમાં જગમાલસિંહ ઉપયોગી બન્યો. તે સમયે જ્યારે મહારાણા પ્રતાપસિંહે મેવાડની ગાદી સંભાળી હતી ત્યારે રાજપૂતાના રાજ્ય ખૂબ જ નાજુક તબક્કામાં પસાર થઈ રહ્યું હતું. સમ્રાટ અકબરની ક્રૂરતા સામે રાજપૂતાનાના ઘણા રાજાઓએ માથું ઝુકાવ્યું. ઘણા પરાક્રમી રજવાડાઓનો ઉત્તરાધિકાર તેમની કુલ ગૌરવોનું સન્માન ભૂલી ગયો અને મુઘલ રાજવંશ સાથે વૈવાહિક સંબંધો સ્થાપિત કર્યા. મહારાણા પ્રતાપ કેટલાક ગૌરવપૂર્ણ રજવાડાઓ સાથે તેમના પૂર્વજોની ગૌરવની સુરક્ષા માટે મક્કમ હતા અને તેથી તે હંમેશા ઓટોમન સમ્રાટ અકબરની નજરમાં પછડાતો હતો. અકબરે મેવાડ પર વિજય મેળવવા માટે અનેક પ્રયાસો કર્યા. અકબર ઈચ્છતો હતો કે મહારાણા પ્રતાપ અન્ય રાજાઓની જેમ તેમના પગલે નમી જાય. મહારાણા પ્રતાપે પણ અકબરની આધીનતા સ્વીકાર ન હતી. અકબરે પ્રતાપ વિરુદ્ધ લશ્કરી અભિયાન શરૂ કર્યું, જેને અજમેર તેનું કેન્દ્ર બનાવ્યું. મહારાણા પ્રતાપ ઘણા વર્ષોથી મુઘલોના બાદશાહ અકબરની સેના સાથે અથડાયો. મહારાણા પ્રતાપે મુગ્ધ આતંકથી મેવાડની ભૂમિને બચાવવા બહાદુરી અને પરાક્રમનો પરિચય આપ્યો. પ્રતાપની બહાદુરી એવી હતી કે દુશ્મનો પણ તેની લડવાની રીત કુશળતાથી સમજી ગયા હતા. ઉદારતા એવી હતી કે અન્યના કબજે કરાયેલા મુઘલ બેગમ આદરપૂર્વક તેમને પાછા મોકલવામાં આવ્યા. આ સૈન્ય તેના સાધન મર્યાદિત હોવા છતાં પણ અને જંગલની કંદ ખાઈને લડતા જ રહેતો હતો ત્યારે પણ તે દુશ્મન સામે માથું નમાવતો ન હતો. એવું માનવામાં આવે છે કે આ યોદ્ધાના મૃત્યુ પર અકબરની આંખો ભેજવાળી થઈ ગઈ હતી. અકબરે એમ પણ કહ્યું છે કે આ દુનિયામાં બધા નાશ પામે છે. રાજ્ય અને સંપત્તિનો કોઈ પણ સમયે નાશ થઈ શકે છે, પરંતુ મહાન લોકોની ખ્યાતિ ક્યારેય નષ્ટ થઈ શકે નહીં. પુત્રોએ પૈસા અને જમીન છોડી દીધી, પરંતુ તેમણે ક્યારેય માથું નમાવ્યું નહીં. ભારતના રાજાઓમાં તે એકમાત્ર રાજા છે જેમણે પોતાની જાતિનું ગૌરવ જાળવ્યું. આમ અકબરે વિશાળ મુઘલ સૈન્યને મેવાડ ઉપર હુમલો કરવા મોકલ્યા. આમ 30 મે 1574ના રોજ બુધવારની વહેલી સવારે હલ્દીખીરના મેદાનમાં વિશાળ મુઘલ સૈન્ય અને રણબંકુરી મેવાડી સૈન્ય વચ્ચે ભીષણ યુદ્ધ શરૂ થયું, જે હલ્દીઘાટીના યુદ્ધ તરીકે ઓળખાય છે. આ યુદ્ધમાં પ્રતાપે અભૂતપૂર્વ બહાદુરી અને હિંમતથી મુઘલ સેનાના દાંત કાપી નાખ્યા અને અકબરના સેંકડો સૈનિકોને મારી નાખ્યા. તે પછી વિક્રમ સંવત 1633માં શિકારના બહાને ઓટોમન બાદશાહ અકબર પોતે તેની લશ્કરી દળ સાથે પ્રદેશમાં પહોંચ્યો અને અચાનક મહારાણા પ્રતાપસિંહ પર હુમલો કર્યો. પ્રતાપે પ્રવર્તમાન પરિસ્થિતિઓ અને મર્યાદિત સંસાધનોને સમજ્યા અને પર્વતીય પ્રદેશોમાં પોતાને સ્થાપિત કર્યા અને નાના અને ગેરિલા યુદ્ધ દ્વારા દુશ્મન લશ્કરને નિરાશ કર્યા. રાજાએ પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનું સમજદાર ગણ્યું. પાછળથી હલ્દીખીરની લડાઈમાં મહારાણા પ્રતાપે લગભગ 20,000 રાજપૂતો સાથે મુઘલ સરદાર રાજા માનસિંહની 80,000 સૈન્યનો સામનો કર્યો. આમ અકબરે તેના પુત્ર જહાંગીરને યુદ્ધ માટે મોકલ્યો. જહાંગીરને પણ મોં ખાવાનું હતું અને તે પણ યુદ્ધના મેદાનમાં ભાગી ગયો હતો. બાદમાં સલીમે એટલે કે જહાંગીર તેની સેના ભેગી કરી અને ફરીથી મહારાણા પ્રતાપ ઉપર હુમલો કર્યો અને આ વખતે ભયંકર યુદ્ધ થયું. આ યુદ્ધમાં મહારાણા પ્રતાપનો પ્રિય ઘોડો ચેતક ઘાયલ થયો હતો. રાજપૂતોએ બહાદુરીથી મુઘલો સામે લડ્યા, પરંતુ ક્ષેત્રની તોપો અને બંદૂકધારી સજ્જ દુશ્મનોની વિશાળ સૈન્ય સામે આખી શક્તિ નિરર્થક હતી. યુદ્ધના મેદાન પર ઉપસ્થિત 22,000 રાજપૂત સૈનિકમાંથી ફક્ત 8,000 બચી રહેલા સૈનિકો કોઈક રીતે યુદ્ધના મેદાનથી છટકી શક્યા. મહારાણા પ્રતાપે જંગલમાં આશરો લેવો પડ્યો. મહારાણા પ્રતાપના સૌથી પ્રિય ઘોડાનું નામ ચેતક હતું. ચેતક ખૂબ જ સમજદાર અને ઝડપી બુદ્ધિવાળો ઘોડો હતો. તેમણે અનેક પ્રસંગોએ મહારાણા પ્રતાપનું જીવન બચાવ્યું હતું. હલ્દીખીન યુદ્ધ દરમિયાન પ્રતાપ તેની શક્તિશાળી ચેતક પર સવાર હતો. પર્વત તરફ જઈ રહ્યો હતો ત્યારે તેની પાછળ બે મુઘલ સૈનિક હતા. ચેતકે ગતિ પકડી, પણ રસ્તામાં એક પર્વતની ઉપરથી નદીનો પ્રવાહ વહેતો હતો. યુદ્ધમાં ઘાયલ થયેલા ચેતકે ઝડપથી તેને પાર કરી લીધો, પરંતુ મુઘલો તેને પાર કરી શક્યા નહીં. ચેતક નાળા વટાવી ગયો હતો, પરંતુ હવે તેની ગતિ ધીરે ધીરે ઓછી થઈ ગઈ અને પાછળથી મુઘલોના ઘોડાઓની ખડકાટ પણ સંભળાઈ.
પ્રતાપે પાછળ જોયું અને એક અશ્વદૂત જોયો અને તે હતો તેનો ભાઈ શક્તિસિંહ. પ્રતાપ સાથેનો વ્યક્તિગત વિરોધ તેમને અકબરને દેશદ્રોહી બનાવી દેતો હતો અને તે યુદ્ધના મેદાન પર મુઘલ બાજુથી લડતો હતો. જ્યારે તેને વાદળી ઘોડો કોઈ નોકર વિના પર્વત તરફ જતા જોયો, શક્તિસિંહ પણ શાંતિથી તેની પાસે ગયા, પરંતુ શક્તિસિંહે બંને મુઘલોને મારી નાખ્યા. જીવનમાં પહેલીવાર બંને ભાઈઓને પ્રેમ સાથે ગળે લગાવ્યા હતા. તે દરમિયાન ચેતક જમીન પર પડ્યો અને જ્યારે પ્રતાપ તેની કાઠી ખોલીને તેને તેના ભાઈ દ્વારા પ્રસ્તુત કરેલા ઘોડા પર મૂકી રહ્યો હતો ત્યારે ચેતકે પોતાનો જીવ ગુમાવ્યો. બાદમાં તે સ્થાન પર એક પ્લેટફોર્મ ઊભું કરવામાં આવ્યું હતું, જે આજકાલ સુધી તે સ્થાન સૂચવે છે. હલ્દીઘાટી યુદ્ધ પછી મહારાણા પ્રતાપનો સમય પર્વતો અને જંગલોમાં વિતાવ્યો હતો. તેમની ગેરિલા યુદ્ધ નીતિ દ્વારા તેણે અકબરને ઘણીવાર હરાવ્યો. મહારાણા પ્રતાપે ચિત્તોડ છોડીને જંગલોમાં રહેવાનું શરૂ કર્યું. ઉમરાવો, સુકુમાર, રાજકુમારી અને કુમારને કોઈ રીતે ઘાસના રોટ અને જંગલના તળાવો પર રહેવાની ફરજ પડી હતી. અરવલ્લી ગુફાઓ હવે તેમનો વાસ હતી અને ખડક છાયા. મહારાણા પ્રતાપ હવે તેના પરિવાર અને નાના બાળકોની ચિંતામાં હતા. મુઘલો ઈચ્છતા હતા કે મહારાણા પ્રતાપ કોઈક રીતે અકબરની આધીનતા સ્વીકારે અને દીન-એ-ઇલાહી ધર્મ અપનાવે. આ માટે તેમણે મહારાણા પ્રતાપને ઘણા લાલચ સંદેશાઓ પણ મોકલ્યા, પરંતુ મહારાણા પ્રતાપ તેમના નિર્ણય પર અડગ રહ્યા. પ્રતાપ રાજપૂતોને તે સમ્રાટ હિન્દુત્વનો ગૌરવ સૂર્ય આ કટોકટી, બલિદાન, કમજોરીમાં મક્કમ હતો. આ કઠોરતા ધર્મ, દેશ અને તેના સન્માન માટે પવિત્ર છે. ઘણા નાના રાજાઓએ મહારાણા પ્રતાપને તેમના રાજ્યમાં રહેવાની વિનંતી કરી, પણ મહારાણા પ્રતાપે મેવાડને મુક્ત ન થાય ત્યાં સુધી જંગલોમાં રહેવાનું વચન આપ્યું, જેથી બેઘરની ભૂમિને મુઘલના આધિપત્યથી બચાવી શકાય. સ્વાદિષ્ટ ખોરાકનો ત્યાગ કરવાની પેટ મૂળિયા અને ફળોથી ભરાઈ જાય છે. પરંતુ અકબરની આજીજી ક્યારેય સ્વીકારી નહીં. જંગલમાં રહીને મહારાણા પ્રતાપે ભીલોની શક્તિને માન્યતા આપી અને મોરલી લશ્કરને ઘણીવાર ગેરિલા યુદ્ધની મુશ્કેલીમાં લાવ્યો. બાદમાં મેવાડના ગૌરવ ભામાશાહે તેની બધી સંપત્તિ મહારાણાના ચરણોમાં મૂકી. ભામાશાહે મહારાણાને 20 લાખ અશરફીઓ અને 25 લાખ રૂપિયા આપ્યા. મહારાણા આ વિપુલ સંપત્તિથી ફરીથી સૈન્યમાં જોડાયો. આ અજોડ સહાયથી પ્રોત્સાહિત મહારાણાએ તેની લશ્કરી દળને ફરીથી ગોઠવણ કરી અને તેમની સેનામાં નવા જીવનનું પુનરુત્થાન થયું. મહારાણા પ્રતાપસિંહે ફરીથી કુંભલગઢ પર પોતાનો કબજો સ્થાપિત કર્યો અને રાજવી દળો દ્વારા સ્થપાયેલ પોલીસ મથકો અને મથકો ઉપર પોતાનો હુમલો ચાલુ રાખ્યો. ચિત્તોડ સિવાય મહારાણાએ તેની બધી કિલ્લેબંધી દુશ્મનથી છૂટા કરી. તેમણે ઉદયપુરને તેની રાજધાની બનાવ્યું. વિખરાયેલા મુઘલીય સૈન્ય અને તેની આત્મશક્તિના ઘટતા પ્રભાવને કારણે મહારાણાએ ચિત્તોડ અને કુંભલગઢ તેમજ સમગ્ર મેવાડ ઉપર પોતાનું રાજ્ય ફરીથી સ્થાપિત કર્યું. આ પછી મુઘલોએ મહારાણા પ્રતાપને ઘણીવાર પડકાર આપ્યો, પરંતુ મુઘલોએ તેમનો સામનો કરવો પડ્યો. આખરે મહારાણા પ્રતાપ 29 જાન્યુઆરી 1597ના રોજ યુદ્ધ અને શિકાર દરમિયાન સતત ઈજાઓને કારણે ચાવંડમાં મૃત્યુ પામ્યા. ભારતીય સામ્યવાદીઓ અને બ્રિટિશરોએ અકબરને આખી દુનિયામાં એલેક્ઝાન્ડર જેવા મહાન સમ્રાટ બનાવ્યા છે, પરંતુ સત્તા અને ધર્મથી પીધેલા અકબરના સત્યને કાલે નહીં પણ આજે સ્વીકારવું પડશે. મહાન મહારાણા પ્રતાપ હતા, જેમને એક તુર્કે ભારતીય રાજાઓ સાથે મળીને દરેક રીતે નમવા અથવા મારવાની કોશિશ કરી, પરંતુ મહારાણા પ્રતાપે તેમનો આત્મગૌરવ જાળવી રાખ્યું અને અકબરની આધીનતાને કદી સ્વીકારી નહીં.